કાળઝાળ ગરમીના કારણે ઇલેક્ટ્રોનિક સાધનોનો ઉપયોગ વધતા આગના બનાવમાં થયો વધારો.
અ, હાલે ગરમી વધારે પડી રહી છે કે જેના અંતર્ગત ઇલેક્ટ્રિક ઉપકરણોનો વપરાશ અ, ખૂબ વધી ગયો છે. જેનામાં કહીએ આપણે તો કે એસી, પંખા, અ, ઠંડીના સાધનો જેવા કુલર. એ ગરમી વધારે પડે અને આપણે આવા સાધનોનો વધારે પડતો ઉપયોગ કરીએ છીએ તો એ અંતર્ગત આગ લાગવાના બનાવો પણ અત્યારે હાલ વધી રહ્યા છે કે જેના લીધે શોર્ટ સર્કિટના કારણે આગ લાગે છે. અમુક વસ્તુ ઇલેક્ટ્રિક ઉપકરણો છે કે જે વધારે ઓવર હીટિંગના કારણે પણ આગ લાગી જતી હોય છે, કે આપણે એસીનો વપરાશ અત્યારે કરીએ છીએ તો એને થોડીક વાર આરામ આપીએ કે જેથી એ ઉપકરણ ગરમ ન થાય અને આગ લાગવાના બનાવો ઓછા બને. અ, હાલ હજી આ આ મહિનો હજી ચાલુ થયો છે, કુલ અઢાર બનાવો બની ગયા છે આગના કે જે ગરમીના લીધે આગ લાગી હોય, જેવી રીતે કે બાવળિયામાં આગ લાગી હોય, અમુક જગ્યાએ એસીની અંદર આગ લાગી છે, મકાનની અંદર આગ લાગી છે.